નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtarના મફતિયાપરા વિસ્તારની અંદર નરકાગાર સ્થિતિ, દર ચોમાસામાં આવી પરિસ્થિતિ હોવાની જાણ સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિ મીડિયા સેલ પ્રમુખને થતાં તેમના દ્વારા તાત્કાલિક ધોરણે આ વિસ્તારની મુલાકાત લીધી અને લોકોના પ્રશ્નો સાંભળ્યા. લખતર ગામની અંદર જ્યારે પણ વરસાદ આવે છે ત્યારે લખતર ગામને બાદ કરતાં બહારના વિસ્તારની પરિસ્થિતિ નરકાગાર થઈ જાય છે. લોકોને રહેવું મુશ્કેલ બની જાય છે, બાળકોને સ્કૂલે જવું મુશ્કેલ બની જાય છે, વિદ્યાર્થીઓને સ્કૂલે જવું મુશ્કેલ બની જાય છે, મહિલાઓને આ વિસ્તારની અંદર પીવાનું પાણી નહીં આવતું હોય, પાણી ભરવા માટે થઈ બાપાના કૂવે જવું પડતું હોય તે પણ મુશ્કેલ થઈ જાય છે, કપડાં ધોવા પણ જવું મુશ્કેલ થઈ જાય છે. ત્યારે આ વિસ્તારના લોકો દ્વારા આજે શિશુપાલસિંહ રાણા કે જેઓ સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિ મીડિયા સેલ પ્રમુખ છે તેમને જાણ કરતાં તેઓ તાત્કાલિક ધોરણે તેમની મુલાકાતે પહોંચ્યા હતા અને તેમના દ્વારા આ વિસ્તારની મુલાકાત કરવામાં આવી હતી અને તેમના દ્વારા લોકોના પ્રશ્ન સાંભળવામાં આવ્યા હતા અને લોકોને તેઓએ હૈયાધારણ આપી હતી કે તેઓ તેમના માટે થઈ અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરશે, જેથી કરી તેમની જે આ પરિસ્થિતિ છે તે પરિસ્થિતિની અંદરથી તેમનો છુટકારો થાય તે માટે તેઓ પોતે પ્રયત્ન હાથ ધરશે. અને આજે તેમને એક જ ફોન જતાં તેઓ તાત્કાલિક ધોરણે આ વિસ્તારની મુલાકાતે પહોંચ્યા હતા અને લોકોના પ્રશ્ન સાંભળ્યા હતા અને તેમને નજરે પોતે જે આ વિસ્તારના લોકોની સમસ્યા છે તે નજરે નિહાળી હતી અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે ખરેખર આ લોકોની હાલત બહુ ગંભીર છે અને ઘણા વર્ષોથી આ પ્રશ્ન હોય, શા માટે તંત્ર સાંભળતું નથી તેમ જણાવી તેમના દ્વારા પણ રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
કેટલા કપચી હાઈને અમે કેટલા બહાર આંગણામાં હાલે એવું કરવી છે. આમ જુઓ તમે, છોકરા માંદા પડે. તમે જો ને, હું તો બોલનારી છું, હું તો બોલીશ. જો એક બકડો આંગણામાં નાખીને હોય કે આમ જુઓ તમે, આમ બહાર ખેતરમાં જો મચ્છર જો ભાઈ.
હવે અમારે જો અહીંયા કોઈ બધી પાણી ભરી રહે, અમારે કોઈ અમને સુવિધા મળતી નથી અને બધાને ઘરમાં પાણી ગરી જાય છે, મચ્છર એટલા થાય છે, ગારો એટલો થાય, પાણીમાંથી અવર જવર કરી કે બહાર જવાનું ક્યાંય અમને સ્થાનક નથી મળતું. કંઈ એટલું પાણી ભર્યા, કીચડ ભર્યા રહે, મચ્છર એટલા લાગે, કોઈ કર્મચારીઓ કોઈ સાંભળતા નથી, કોઈની અહીંયા કોઈ મળતું નથી અમને.
તમે ક્યાં ક્યાં રજૂઆત કરી?
અમે આ પંચાયતમાં કરી, મામલતદારમાં કરી, ટીડીઓમાં કરી.
તમારું કોઈ સાંભળતું જ નથી?
કોઈ સાંભળતું જ નથી કોઈ.
તો આજે આ કાદવ કીચડ છે એનાથી તકલીફ શું થાય તમને?
કે તમારે બીમારી થાય છે, કોઈ હવે ઘરે કંઈ ખાવું પીવું લાવવું કંઈક ના જવું, અમારે લાવવું પડે, કંઈ લાવી જ નથી શકતા કંઈ.
તમારે રોડ રસ્તાની સુવિધા જ નથી?
કંઈ જ નથી, કોઈ સાંભળતા નથી જાય.
તમારી હાલત કેટલા દીથી?
હાલત અમારે કાયમ આવી હાલત જ રહે અમારે દર વર્ષ દર ચોમાસે.
સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સોશિયલ મીડિયા ડિપાર્ટમેન્ટ પ્રમુખ શિશુપાલસિંહ રાણા. અત્યારે લખતર તાલુકાના મફતિયાપરામાંથી મને સ્થાનિક લોકો દ્વારા જણાવવામાં આવ્યું છે કે વરસાદના લીધે રોડ રસ્તા તમે પાછળ જોઈ જ શકો છો કે હાલવાની જગ્યા નથી. અહીંયા છોકરા, વિદ્યાર્થી, નાના ઉંમરથી લઈને મોટા ઉંમરના સુધીના વ્યક્તિઓ છે, તેમને હાલવામાં પણ તકલીફ પડે છે. અહીંના સ્થાનિક લોકો દ્વારા તાલુકામાં મામલતદાર ઓફિસે વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર કોઈ નિકાલ કરતી નથી. અને આ સમસ્યા આજ એક દિવસની નથી, દર ચોમાસે અમને આ સમસ્યાનો ભોગવવી પડે છે. અહીંયા જોઈ શકો છો કે વરસાદના લીધે રોડ રસ્તા તો કાદવ કીચડથી ભરેલા જ છે, હાલવું તો મુશ્કેલ જ છે, પણ એના કારણે મચ્છરનો ઉપદ્રવ વધશે અને રોગચાળો પણ ફેલાવશે. રોગચાળા નિમિત્તે કોઈ દવાનો છંટકાવ પણ તંત્ર દ્વારા કરવામાં આવ્યો નથી. સ્થાનિક લોકોએ કીધું છે કે આવનારી ચૂંટણીમાં અમે આનો જડબાતોડ જવાબ દેશું. અત્યારે તંત્ર એમનું નથી સાંભળતું અને આવનારી ચૂંટણીમાં પ્રજા અમને જવાબ આપશે.